જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ગીતાબેન અને કરશનભાઈ, આપ સર્વપ્રથમ વૈષ્ણવ છો, સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. વિનોદભાઈ ગજ્જર, જય શ્રી કૃષ્ણ. રંજનબેન લુણાગરિયા, જય શ્રી કૃષ્ણ. રેખાબેન ઠક્કર, જય શ્રી કૃષ્ણ. મહેન્દ્રભાઈ ટીકોરાટ, જય શ્રી કૃષ્ણ. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ ચાંગાની, જય શ્રી કૃષ્ણ. બકુલભાઈ વત્સાની, જય શ્રી કૃષ્ણ. મનીષાબેન માકડિયા, જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું સ્વાગત કરું છું શ્રી યમુનાષ્ટકના રસપાનમાં. તો વૈષ્ણવો સાથે મળીને આપણે બધા અત્યારે શ્રી યમુનાષ્ટક છે એમનું રસપાન કરી રહ્યા છીએ. અને કાલે આપણે જોયું હતું કે શ્રી ગુસાઈજીએ મંગલાચરણ કર્યું છે અને એમનો મંગલાચરણનો પહેલો શ્લોક અને એમાં ત્રણ પદાવલી આવી. એક તો વૃંદાવન પ્રિયા, એ આપણે કાલે જોઈ, જે બીજી હતી. અને પછી શરૂઆત કરી હતી કાલે તાત ચરણા, એ ત્રીજી પદાવલી. તો ત્રીજી પદાવલી છે એમનું આજે વિવરણ છે, વ્યવસ્થિત સમજી લઈએ વૈષ્ણવો. તો તાત ચરણા, કૃષ્ણાબેન સુદાણી સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. જયા રોડાલિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો આનો અર્થ એ કે પિતા પોતાના પુત્ર ઉપર જે કૃપા કરે છે તે અન્યના બાળકો પર કરતા નથી, કારણ કે પોતાના બાળક સાથે જ પિતા પુત્રનો સંબંધ છે. તેમ જીવોનો શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી તથા શ્રી યમુનાજી સાથે સેવક સ્વામી ભાવનો સંબંધ હોવાથી આ સ્વરૂપો આપણા ઉપર અવશ્ય કૃપા કરશે જ, એવો વિશ્વાસ આ પદાવલીથી આપણને મળે છે. હા, શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજીની બિંદુ સૃષ્ટિ છે. જે વલ્લભ વંશજો છે વૈષ્ણવો અત્યારે, એ પણ બિંદુ સૃષ્ટિ કહેવાય. તો આપણે જીવો તેમની નાદ સૃષ્ટિ છીએ.
માટે આપણા ઉપર પણ શ્રી મહાપ્રભુજી અવશ્ય કૃપા કરશે. તો વૈષ્ણવો, આપણે મંગલાચરણના આ શ્લોકમાં શ્રી મહાપ્રભુજી માટે વપરાયેલી ત્રણ પદાવલીઓ છે એ આપણે જોઈ. વૃંદાવન પ્રિયાહા, આધિદૈવિક સ્ત્રી પુંભાવયુક્ત સ્વરૂપની લીલાનો નિર્દેશ, આધિદૈવિક લીલા સ્વરૂપ. બીજું આપણે જોયું છે કે વિશ્વોદ્ધારાર્થમેવા આવિર્ભૂત, તો અલૌકિક ગુણ સામર્થ્યનો એમાં નિર્દેશ, આધ્યાત્મિક ગુણ સ્વરૂપ. અને તાતચરણાહ, તો ભૌતિક રૂપ સ્વરૂપ છે અને સન્મનુ આચાર્ય સ્વરૂપ છે, એમની આપણે વાત છે એ કરી તાત ચરણાહ દ્વારા. તો શ્રી ગુસાઈજી આ ત્રણેય સ્વરૂપોના નિર્દેશથી પરોક્ષ રીતે એવું બતાવ્યું કે જેમ શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજીનો ત્રણ સ્વરૂપે અનુભવ થાય છે, તેમ શ્રી મહાપ્રભુજીનો પણ ત્રણ સ્વરૂપે અનુભવ થાય છે. હવે મયી વિઠ્ઠલે એ પદથી શ્રી ગુસાઈજી પોતાનું સ્વરૂપ કહે છે. મયી પદનો ભાવાર્થ શ્રી હરિરાયજીએ બતાવ્યો. આમ તો પ્રથમ પુરુષ એક વચનનો પ્રયોગ વક્તાની અહમતા અને અહંકાર પ્રગટ કરે છે, પણ અહીં મયી પદમાં અહમતા અને જે ગર્વ છે, અહંકાર છે એ નથી, અહંતા નથી, તદયિતા છે. કૃપા કરવાની જરૂર પડતી નથી. પુત્ર અક્ષમ હોય તો પિતા કૃપા કરે, પણ અક્ષમ પુત્ર સ્વચ્છંદી અને ઉંધડ હોય તો પિતા તેવા પુત્ર પર કૃપા કરતા નથી. પિતાની કૃપા મેળવવા નિસાધનતા અને તદીયતા જરૂરી છે. તો મયી પદથી શ્રી ગુસાઈજી કૃપા પ્રાપ્તિ માટેની પોતાની આ બંને પ્રકારની યોગ્યતા બતાવે છે. હું નિસાધન છું, હું તદીય તમારો છું, માટે મારા ઉપર કૃપા કરો. મયી ઇતિ તત્કૃપા યોગ્ય ત્વબોધનાય. તો સર્વસાધન રાહિત્યેન કેવલમ તદીયત્વાય. તો વિઠ્ઠલે પદ છે, વિઠ્ઠલે એ પદનો અર્થ આપણે સમજીએ તો શ્રી હરિરાયજી સમજાવે છે, શ્રી વિઠ્ઠલે ઇતિ નામ ગ્રહણમ નામનાવી કહ્યું છે. તો વૈષ્ણવો, વિઠ્ઠલ છે એનો નામ છે એ જ કૃપા માટેની યોગ્યતાનું કારણ છે.
તો વિદ પ્લસ ઠ અને પ્લસ લ, અર્થાત જે જ્ઞાન શૂન્ય છે, જ્ઞાન માટે અભિલાષી છે અથવા જ્ઞાન શૂન્ય જીવો માટે જ શ્રી મહાપ્રભુજી અને શ્રી પ્રભુ પ્રગટ થયા છે. માટે જ્ઞાન શૂન્ય એવા મારા ઉપર આપ કૃપા કરો. કૃપયંતુ પદથી બતાવ્યું કે આ પુષ્ટિ માર્ગમાં સાધન અને સાધ્ય બંને કૃપા જ છે. સાધન પણ કૃપા છે અને સાધ્ય પણ કૃપા છે. માટે મને આપની કૃપા રૂપી સાધન મળો, જેથી હું શ્રી યમુનાષ્ટકની ટીકા લખું અને તે દ્વારા મને આપની કૃપારૂપી ફળ મળો કે હું તેનો અનુભવ કરી શકું. આ કૃપા મને સદા માટે પ્રાપ્ત થાવ એમ શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજીને શ્રી યમુનાષ્ટકની ટીકાના પ્રારંભમાં વિનંતી કરે છે. પમીબેન, શામજીભાઈ સ્વાગત છે. રંજનબેન કમાણી સ્વાગત છે. વિઠ્ઠલભાઈ દોંગા સ્વાગત છે. દિનેશભાઈ રાજાની સ્વાગત છે. પરસોત્તમભાઈ ભાલોડિયા તમારું પણ સ્વાગત છે. પાવતીબેન તમારું પણ સ્વાગત છે. કિરીટકુમાર પરમાર આપનું પણ સ્વાગત છે. તો વાહ, સાચે જ આ એક નાના શ્લોકમાં તો ગાગરમાં સાગર ભર્યો છે વૈષ્ણવો. એક શ્લોક સમજતા આપણને 2 દિવસ લાગ્યા, તો મારા સિવાય કોઈ બીજા સમજાવે તો હજુ પણ સરસ સમજાવી શકે. રમેશભાઈ ચાંગાની સ્વાગત છે તમારું. સરસ, આજે તમારા ઠાકોરજીનો પાટોત્સવ છે, ખૂબ જ સરસ, તમને ખૂબ ખૂબ બધાઈ. પ્રભુ આપના પર કૃપા છે એ વરસાવતા રહે. ખૂબ જ સુંદર, અને પ્રભુ હંમેશા આપને ત્યાં પ્રસન્નતામાં બિરાજે. તો ભાઈ તમે કહેતા હતા કે શ્રી પુરુષોત્તમજી અને શ્રી દ્વારકેશજીએ પણ એમની પ્રટીકાના પ્રારંભમાં મંગલાચરણ કર્યા છે, તો એ પણ સમજાવો. તો તમારી જિજ્ઞાસા તો અભિનંદનીય છે. આપણે એક પછી એક એ બંને મંગલાચરણના શ્લોકો અને એના અર્થ છે એ લખી લઈશું, બરાબર? શ્રીમદ વલ્લભ નંદનમ દાસો અસ્મિન કૃપયે સાધનૈ શૂન્યે શ્રી યમુનાષ્ટક વિવૃતિમ વિવરિતુમ કાંક્ષતે યતઃ કરુણાથ. આ શ્રી પુરુષોત્તમજીએ મંગલાચરણનો શ્લોક છે એ લખ્યો છે.
તો એનો અર્થ શું થાય કે હે શ્રીમદ વલ્લભનંદન એટલે કે શ્રી ગુસાઈજી, સાધનો વિનાના આ દાસ પર કૃપા કરો. હું તો સાધનહીન છું. પુરુષોત્તમજી કહે છે કે હું સાધનહીન છું, તો મારા પર આપ કૃપા કરો, કારણ કે આપની શ્રી યમુનાષ્ટક વિવૃત્તિ પર વિશેષ વિવરણ લખવાની મારી ઈચ્છા છે, માટે કરુણા કરો. આમ પુરુષોત્તમજી શ્રી ગુસાઈજીની કૃપા યાચે છે, કારણ કે તેઓ મુકમ કરોતિ વાચાલમ છે. તેમના હૃદયમાં રહેલા જે ગૂઢ ભાવો તેમણે વિવૃત્તિમાં પ્રગટ નથી કર્યા, તે ભાવો સમજાય તો જ શ્રી પુરુષોત્તમજી છે એ સમજાવી શકે, બાકી સમજાવી શકાય નહીં. ત્યાર પછી આવે છે શ્રી દ્વારકેશજીની વિવૃત્તિ અને એમાં એમને મંગલાચરણ કર્યું. એમનો શ્લોક જોઈએ તો નતવા શ્રી વલ્લભાચાર્યાના કરુણા રસ પુરિતાન શ્રી વિઠ્ઠલે સાંસન વિભુન નિજેભ્યો બુદ્ધિદાયકાન સ્વગુરુન મથુરાનાથન ગંગા ચ સ્વીય માતરમ હેતુઃ ષોડશ ગ્રંથાનામ ટીકાનામ ચ મોચ્યતે. આમ શ્રી દ્વારકેશજી છે એ મંગલાચરણ કરી રહ્યા છે. એનો અર્થ થાય છે કે ષોડશ ગ્રંથો પર મારાથી ટીકાઓ કહેવાય તે હેતુથી કરુણા રસપૂરિત શ્રી મહાપ્રભુજી, નિજ જનોને બુદ્ધિદાયક શ્રી વિઠલેશ પ્રભુ ને મારા ગુરુ શ્રી મથુરાનાથજીને અને મારા માતા શ્રી ગંગાવહુજીને હું નમન કરું છું. આમ આજે આપણે શ્રી યમુનાષ્ટક પરની ટીકાઓના મંગલાચરણના શ્લોકો છે એનો અભ્યાસ છે એ કર્યો વૈષ્ણવો. અને હવે આપણે શ્રી યમુનાષ્ટક છે એમની ટીકાઓ છે એનો પ્રારંભ કરીશું. ગિરધરભાઈ બાંભરોલિયા, સ્વાગત છે તમારું યમુનાષ્ટકના રસપાનમાં. કોરાટ મગનભાઈ, તમારું પણ સ્વાગત છે. તો શ્રી યમુનાષ્ટક વિવૃત્તિ પ્રારંભ કરીએ. તો દિનેશભાઈએ વર્ગ શિક્ષણની શરૂઆત કરી. વૈષ્ણવો, કાલે આપણે શ્રી યમુનાષ્ટકની ટીકાઓના આરંભમાં શ્રી ગુસાઈજી, શ્રી પુરુષોત્તમજી અને શ્રી દ્વારકેશજી રચિત મંગલાચરણના શ્લોકો શીખ્યા હતા, જે આપણે હમણાં જોયા. તો તમે સૌએ હું માનું છું કે ચારે શ્લોકો છે એ મોઢે કરી લીધા હશે. આજે આપણે આ અભ્યાસનું મંગલાચરણ એ શ્લોકના સમૂહ ગાનથી જ કરીશું. તમે જાણો છો કે એ શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે, મનમાં અર્થજ્ઞાન સાથે. ચાલો એ શ્લોકો ગાઈએ. એમ કરી અને આ બધા જ વૈષ્ણવજનોએ સ્વસ્વર શ્લોકનું છે એ ગાન છે એ કર્યું. હવે આજે ટીકા શિક્ષણની શરૂઆત કરીશું. તો સૌ પ્રથમ શ્રી દ્વારકેશજીની ટીકાથી શરૂઆત કરીશું. એ ટીકાનું નામ કયું છે? અન્વયાર્થ બોધિની. તો અન્વયાર્થ બોધિની અથવા તો વિવૃત્તિ ટીકા બે કહી શકાય. એનો પ્રારંભ કેવી રીતે થાય છે એ અગાઉ આપણે વૈષ્ણવો જોયું છે. હા, પ્રારંભમાં 30 શ્લોકો છે, 30. સરસ. એના પહેલા બે મંગલાચરણના શ્લોકો પછી બાકીના 30 શ્લોકોમાં શ્રી દ્વારકેશજી શ્રી યમુનાષ્ટક અને ષોડશ ગ્રંથની ભૂમિકા સમજાવે છે. તો આ બધા શ્લોકોનો અર્થ આપણે સમજીશું. તો શ્રી મહાપ્રભુજી પોતાના સેવકોમાં ભક્તિ સિદ્ધ કરવા, સ્વસિદ્ધાંતોનો બોધ કરાવનારા 16 ગ્રંથોની રચના કરી. આ ત્રીજો શ્લોક છે. સીધે સીધું ભાષાંતર છે વૈષ્ણવો, અર્થ આપેલા છે. ચોથો શ્લોક છે કે યમુનાષ્ટકથી લઈ સેવાફલ સુધી એ ગ્રંથો પૈકી કેટલાક ગ્રંથો પર શ્રી ગુસાઈજીએ અલગ અલગ ટીકાઓ રચી છે. તેમાં શ્રી ગુસાઈજી રચિત ટીકાઓ આ પ્રમાણે છે. યમુનાષ્ટક સિદ્ધાંત મુક્તાવલી ઉપર વિવૃત્તિઓ છે, નવરત્ન ઉપર પ્રકાશ નામની ટીકા છે અને આ ત્રણેય ટીકાઓ શ્રી ગુસાઈજીની પોતાની કૃતિઓ છે. તો એ ગ્રંથો પર શ્રી વલ્લભવંશીય ઘણા બાળકોએ પણ ટીકાઓ લખી અને તેમના કૃપાબળનો આશ્રય કરીને હું પણ તે ટીકાઓનું વિવરણ કરું છું. તો પહેલા ષોડશ ગ્રંથનો ક્રમ છે એ જણાવું છું. તો જીવોના દોષ દૂર થાય અને ભગવાન મુકુંદમાં પ્રેમ સિદ્ધ થાય, સ્વભાવ છે એ પરિવર્તન પામી અને મુરારી ભગવાન પ્રસન્ન થાય એ હેતુથી શ્રી કૃષ્ણના મુખારવિંદ સ્વરૂપ એવા શ્રી મહાપ્રભુજીએ સર્વપ્રથમ યમુનાષ્ટક છે એ રચ્યું. કારણ જીવ છે એ નમનથી વિશેષ કંઈ પણ કરવા શક્તિમાન નથી. શ્રી મહાપ્રભુજીએ પોતાના અંતઃકરણમાં કૃષ્ણના નિરપેક્ષ સ્વભાવનો વિચાર કરી અને ભક્તિના અધિકારની સિદ્ધિ માટે યમુનાષ્ટક છે એ રચ્યું, કહ્યું. ત્યારબાદ અધિકાર સિદ્ધ કરવા અને કર્તવ્યનો બોધ કરવા બાલબોધ એ ગ્રંથમાં સુપુરુષાર્થ મોક્ષ સંક્ષેપમાં સમજાવ્યો અને પુરુષાર્થ સમજાવ્યા બાદ સિદ્ધાંત મુક્તાવલીમાં સાધ્ય અને સાધન રૂપા સેવાનો સિદ્ધાંત બતાવ્યો.
ત્યાં બાહ્ય અને આંતર એમ બે સેવાના સ્વરૂપો કહ્યા. તેના નિર્વાહ માટે શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ કહ્યો. ત્યાં સમર્પણ કરવાથી બાહ્ય પદાર્થોની શુદ્ધિ થાય છે તેમ કહ્યું અને પછી આંતર શુદ્ધિ માટે નવરત્ન ગ્રંથ આપ્યો. તો વૈષ્ણવો, એ આપણે ગ્રંથ અત્યારે ષોડશ ગ્રંથની અંદર રાતે સમજી રહ્યા છીએ. તો મારા પ્રભુ શ્રી મહાપ્રભુજીએ પોતાના અંતઃકરણને સંબોધીને બાહ્ય અને આંતર શુદ્ધિ કરવાનો પ્રકાર પ્રગટ કર્યો. તે અંતઃકરણ પ્રબોધ 10મો છે અને બાહ્ય આંતર શુદ્ધિ ટકાવી રાખવા માટે વિવેક ધૈર્યાશ્રય રચ્યો અને પ્રભુનો આશ્રય કરવાથી ચિત્તના દોષો છે એ કાયમી થતા નથી એમ છે સમજાવ્યું. અને ઉપરની બાબતનું સૂક્ષ્મ નિરૂપણ કરી આશ્રયને સ્થિર કરવા માટે સ્વસેવકો માટે કૃષ્ણાશ્રય ગ્રંથ પ્રગટ કર્યો. તો અગ્નિ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ પોતાના મનને ઉદ્દેશીને ચતુશ્લોકી રચ્યો. પછી એ કૃપાનિધિએ પ્રભુને પામવા મથતા જીવોના ત્રણ પ્રકાર બતાવ્યા. તો ત્રણ પ્રકાર બતાવવા માટે ગૂઢ એવો પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથ રચ્યો. અને ત્યારબાદ મહાકારુણિક એવા શ્રી વલ્લભે ભક્તિના પ્રકરણને દ્રઢ કરી અને તેની પ્રવૃત્તિના માર્ગો બતાવવા ભક્તિવર્ધિનીની રચના કરી. આમ ભક્તિને વધારવા માટે જલભેદના મિસથી સર્વવાદીઓને ચૂપ કરી અને ભક્તોના લક્ષણો કહ્યા અને નિખિલ એવું ઈષ્ટ આપનારા એમણે તે જ હેતુથી પંચપદ્યાની ગ્રંથ છે એ કહ્યું. ભક્તિવર્ધિનીમાં ભક્તિની વૃદ્ધિ માટે ત્યાગની વાત છે એ સમજાવવી હતી, એટલે તેના વિવેક માટે સંન્યાસ નિર્ણય ગ્રંથ છે એ કહ્યું. લલિતાબેન અકબરી, હેમાબેન ગુજરાતી, પરેશભાઈ વઘાસિયા, ગોપાલભાઈ ઘુમલિયા જય હો, હેમાબેન ગુજરાતી જય હો, રંજનબેન ડોબરિયા સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. ટીનાબેન મસરૂ સ્વાગત છે. કોરાટ મગનભાઈ સ્વાગત છે. તો ભાવની સિદ્ધિ માટે ભાવના જ સાધન રૂપ છે, અન્ય કોઈ સાધન છે એ નથી. એવો વ્રજસ્થ ભક્તોનો ભાવ નિરોધ લક્ષણમાં બતાવ્યો. અને સેવામાં આવતા ઉદ્વેગ, પ્રતિબંધ વગેરે અટકાવો છે એમને દૂર કરી અને તે સાથે સેવાનું ફળ, સેવાફલ નિરૂપણ ગ્રંથમાં બતાવ્યું. અને તે ગ્રંથ સમજવો અતિ અઘરો હોય અને પ્રભુ વિભુ શ્રી વલ્લભે સ્વયં તેના પર ટીકા લખી.
આમ ષોડશ ગ્રંથમાં પુરુષોત્તમની સેવા બતાવી તેના ફળરૂપે જીવોને ઉદ્ધાર કર્યો છે અને પોતાના અવતાર સમયમાં પ્રભુ પોતાના સ્વરૂપના દર્શનથી જીવોનો ઉદ્ધાર કરે છે. ક્યારે? અવતાર સમયમાં. પ્રભુએ અવતાર ધારણ કર્યો હોય એ સમયમાં પ્રભુ પોતાના સ્વરૂપના દર્શનથી જ જીવોનો ઉદ્ધાર કરે. તેમાં નામાત્મક ગ્રંથોથી પોતાના સેવકોનો શ્રી મહાપ્રભુજી હંમેશા ઉદ્ધાર કરે છે. સમજાઈ ગયું વૈષ્ણવો? હંમેશા જે ઉદ્ધાર કરનાર છે આપણા માટે એ આ નામાત્મક ગ્રંથો છે શ્રી મહાપ્રભુજીના, એના દ્વારા મહાપ્રભુજી છે એ ઉદ્ધાર કરે છે. તેથી સર્વ પ્રકારના પ્રયત્નો પૂર્વક શ્રી વ્રજના અધિપતિ ભગવાન શ્રી કૃષ્ણની સેવા અને આ ગ્રંથોનો પાઠ કરવો એ દેવી જીવોનું એકમાત્ર કર્તવ્ય છે. આ વાત સિદ્ધ છે. છતાં પણ આ જગતમાં બહિર્મુખ જીવો પ્રભુની આજ્ઞાથી વિરુદ્ધ વર્તન છે એ કરી રહ્યા છે. તેમને પ્રભુની સન્મુખ લાવવા આ ગ્રંથોનું તેમને અર્થ જ્ઞાન થવું જરૂરી છે. તેથી શ્રી ગુસાઈજી વગેરે આ ગ્રંથો ઉપર ટીકાઓ રચી છે અને તે સર્વના કૃપા બળથી તેમના મતને સારી રીતે સમજીને મેં પણ આ સુગમાન્ય બોધિની નામની ટીકા લખી છે. કોણે લખી છે? પુરુષોત્તમજીએ લખી છે કે પછી દ્વારકેશજી આવ્યા? કોની વાત ચાલી રહી છે? દ્વારકેશજી દ્વારા. તો આ વાત છે વૈષ્ણવો સિદ્ધ કરવા માટે શ્રી મહાપ્રભુજીને સુખ આપનારા શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી, તેમના સાત પુત્રો, શ્રી દામોદરજી, તેમના પુત્ર શ્રી વિઠ્ઠલરાયજી, શ્રી વલ્લભજી, શ્રી ગિરધરજી અને તેમના પુત્ર શ્રી વિઠ્ઠલેશ્વરજી, શ્રી દ્વારકેશજી, શ્રી ગિરધરજી, શ્રી હરિરાયજી, એ સૌને ફરી ફરીને વંદન કરી અને તેનું સ્મરણ કરી અને તેમની રચેલી ટિપ્પણીઓના આધારે હું શ્રી યમુનાષ્ટકની ટીકા લખી રહ્યો છું એમ દ્વારકેશજી કહી રહ્યા છે. તો તે માટે શ્રી મહાપ્રભુજીના વંશજો મને બુદ્ધિ આપો. રમેશભાઈ અલગોતર સ્વાગત છે. સોનલબેન સતાસિયા તમારું પણ સ્વાગત. ઉષાબેન મોદીનું પણ સ્વાગત. આ અહીંયા 30મો છે શ્લોક એ પૂર્ણ થયો. આટલી વાત દ્વારકેશજીએ કરી શ્લોકો દ્વારા. તો વૈષ્ણવો, આમાં 32 શ્લોકોમાં શ્રી દ્વારકેશજીએ પોતાની ટીકાની ભૂમિકા આપણને સમજાવી.
અને આમાંથી કેટલીક મહત્વની બાબતો આપણે છે એ સદા યાદ રાખવા જેવી મળે છે. પહેલી વાત એ કે આપણી ચારે બાજુના દુસંગમાં આપણે બહિર્મુખ ન થઈ જઈએ તે હેતુથી શ્રી મહાપ્રભુજી રચિત બધા ષોડશ ગ્રંથોના અર્થ સમજવા ખૂબ જ જરૂરી છે, ખૂબ જ જરૂરી છે. એટલે જ વૈષ્ણવ આપણે રોજ રાત્રિના ભગવદ વાર્તાની અંદર એમનો સમાવેશ કરેલો છે. બીજી વાત છે એ સમજાવી કે શ્રી મહાપ્રભુજી આ સમયમાં આ ગ્રંથો દ્વારા જ આપણો ઉદ્ધાર કરવા તત્પર બન્યા છે. કારણ કે અત્યારે પ્રભુ છે એ સાક્ષાત અવતાર લીલા નથી પ્રભુની, આ અનઅવતાર કાલ છે, અવતાર કાલ નથી, અનઅવતાર કાલ છે. તો શ્રી મહાપ્રભુજી છે એના ગ્રંથો દ્વારા જ આપણો ઉદ્ધાર છે એ થઈ શકે. તો મહાપ્રભુજી આ સમયમાં આ ગ્રંથો દ્વારા જ આપણો ઉદ્ધાર કરવા તત્પર બન્યા છે. આ ગ્રંથોમાં પ્રભુની સેવા કરવી એ મુખ્ય સિદ્ધાંત ભારપૂર્વક છે એ બતાવવામાં આવ્યો છે. સેવાનો સાચો પ્રકાર આજે વિસરાઈ ગયો છે. આ ગ્રંથો દ્વારા ઘરમાં રહી આપણા માથે બિરાજતા પ્રભુની તનુવિતજા સેવા કરવાનો સાચો પ્રકાર છે એ જાણવા મળે છે અને તેને અનુસરીને સેવા કરવી અને બાકીના સમયમાં શ્રી મહાપ્રભુજીના ષોડશ ગ્રંથોનો પાઠ કરવો એ જ આપણું પુષ્ટિજીવોનું એકમાત્ર કર્તવ્ય છે. આ વાત આપણે કદાપી ભૂલવી ન જોઈએ. વિનોદભાઈ જય હો. ત્રીજી વાત એ સમજાવી કે શ્રી યમુનાષ્ટકથી અલૌકિક ફળ પ્રાપ્ત થાય છે. આપણા ભીતરમાં રહેલા બધા પાપો અને દોષો છે એ નાશ પામે અને શુદ્ધ થયેલા અંતઃકરણથી આપણો સ્વભાવ છે એ ભક્તિને લાયક બને છે અને તેથી પ્રભુ પ્રસન્ન થાય છે અને આપણો પ્રભુમાં પ્રેમ વધે છે. માટે શ્રી યમુનાષ્ટકનો અર્થ વિચારીને એનો રોજ આનંદપૂર્વક પાઠ કરવો. ચોથી વાત એ કહી કે પ્રભુ શ્રી કૃષ્ણ નિરપેક્ષ છે, એમને આપણી પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષા નથી. માટે તેમના સેવા અને સ્મરણ તેના ઉપર ઉપકાર કરવાના હેતુથી આપણે કરવાના નથી. આપણે સેવા કરીને પ્રભુ પર ઉપકાર કરી રહ્યા છીએ એવું કોઈ દી માનવું નહીં, પણ તેમના ઉપર શુદ્ધ પ્રેમ રાખીને બદલાની અપેક્ષા રેખા વિના છે એ સેવા સ્મરણ કરવાના. પાંચમી વાત એ કહી છે કે જીવના કોઈ સાધનોથી પ્રભુ મળવાના નથી.
જીવ પોતાની શક્તિથી કોઈ સાધન કરી શકતો પણ નથી, માટે સાધન બળ છે એનો ટેકો ન લેતા દીનતા રાખવી, દીનતા રાખી પ્રભુનું કૃપાબળ વિચારી અને સર્વ કાર્ય કરવા. તો જીવ પ્રભુને નમન કરવા સિવાય બીજું કંઈ કરી શકતો નથી. જય હો, જય વડાલિયા. તો આ પાંચ વાત છે એ ભક્તના જીવનમાં પંચામૃત જેવી છે. આ પાંચ વાત કરી એ પાંચે પાંચ વાત છે નહીં તો આપણા માટે આપણા જીવનમાં પંચામૃત સમાન છે. દૂધ, દહીં, ઘી, ખાંડ અને મધ પૌષ્ટિક છે, તેમાં પાંચ બાબતો આપણા મનને અલૌકિક પોષણ આપનારી છે એમ સમજીને તેનું છે અનુસરણ કરવું, તેને અનુસરવું. દિનેશભાઈ, શ્રી દ્વારકેશજીની આજ્ઞા સુંદર રીતે સમજાવવામાં આવી. આ જે કોઈ આજ્ઞા કરી છે, જે કઈ આપણે 30 શ્લોકો જોયા એ દ્વારકેશજી રચિત છે અને બધી સમજણ એમને આપી દ્વારકેશજીએ. આ જ પ્રકારે અન્ય કોઈ ટીકાકારો છે એણે પ્રસ્તાવના કરી છે. હા, પુરુષોત્તમજીએ પોતાની ટીકામાં ગ્રંથની ભૂમિકા સ્પષ્ટ કરી છે. શ્રી પુરુષોત્તમજી સમજાવે છે કે પુષ્ટિજીવોનો ઉદ્ધાર કેવળ પ્રભુના સ્વરૂપાનંદથી જ પ્રાપ્ત થાય, એટલે કે પ્રભુના સ્વરૂપાનંદની પ્રાપ્તિથી જ છે. તો સ્વરૂપાનંદની પ્રાપ્તિ થવી જોઈએ તો લૌકિકમાં સુખ સંપત્તિ મળે, કીર્તિ કે પ્રતિષ્ઠા મળે, એ આપણો સાચો ઉદ્ધાર નથી. કદાચ એ ન મળે તોય એના વિના જીવન જીવાય, પરંતુ 84 લાખ યોનિના અંતે મળેલો આ માનવ જન્મ પ્રભુને પામ્યા વિના વેડફાઈ જાય તો એ ઘણું ખોટું છે. માટે પુષ્ટિજીવીઓએ લૌકિક સુખ સંપત્તિ માટે ન મથતા પુષ્ટિ પ્રભુની પુષ્ટિ ભક્તિમાં મચિયા છે રહેવું ઘણું જરૂરી છે. ભક્તિ કરતા ભક્તિના માર્ગમાં પ્રતિબંધો પણ આવવાના. આ પ્રતિબંધો ઓળંગી જવા એટલા જ જરૂરી છે. વળી જે કોઈ કાર્ય છે, જેમ કોઈ કાર્ય કરવા સાધન સંપત્તિ જોઈએ, તેમ ભક્તિ માટે ભાવરૂપી સાધન સંપત્તિ અત્યંત જરૂરી છે. કેવી સાધન સંપત્તિ? આપણો ભાવ, પ્રેમ છે એ ભક્તિ માટે હોવો જોઈએ.
આમ ભક્તિ, ભક્તિમાં આવતા પ્રતિબંધોની નિવૃત્તિ અને ભક્તિ માટે ઉપયોગી ભાવ સંપત્તિ આપનાર શ્રી યમુનાજી છે. ભાવ સંપત્તિ કોણ આપી શકે? યમુનાજી આપી શકે. પ્રભુમાં પ્રીતિ વધારનારા એ છે. માટે શ્રી યમુનાષ્ટકની શ્રી યમુનાજીની સ્તુતિ કરવામાં આવી છે. માટે શ્રી યમુનાષ્ટકના અર્થજ્ઞાન સહિત શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવો, તેથી આ ત્રણેય બાબતો છે એ પ્રાપ્ત થશે. આમ શ્રી પુરુષોત્તમજીએ શ્રી યમુનાષ્ટકની રચનાનો હેતુ અને તેનો પાઠ કરવાનું કર્તવ્ય સુંદર રીતે સમજાયું. આ બંને મહાનુભાવ ટીકાકારોએ કહેલી ગ્રંથ રચનાની ભૂમિકાનો આપણે વિચાર કર્યો. બંનેએ એક જ વાત પોતપોતાની રીતે કહી છે. હવે આપણે શ્રી ગુસાઈજી પાસેથી તેમની ટીકાનો ભાવ છે એ સમજવાનો પ્રયત્ન કરીશું. તો ગુસાઈજી છે એ શું સમજાવી રહ્યા છે વૈષ્ણવો? કારણ કે હવે પછી શ્રી ગુસાઈજીની વિવૃત્તિનો પ્રારંભ છે અહીંયા થઈ રહ્યો છે, તો એ આપણે આવતીકાલથી જ લઈશું. આવતીકાલથી આપણે શ્રી ગુસાઈજીની વિવૃત્તિ છે એમનો પ્રારંભ કરીશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. ધર્મિષ્ઠાબેન ગોગદાની જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.